મારું સીમા સિદ્ધપુરા. આ ઘટના અમારી માટે તો બહુ જ દુર્ઘટના છે, મોટી ઘટના, આફત આવી પડી છે અમારા ઉપર. અમને ટીવીમાં, ન્યૂઝમાં, ઇન્સ્ટામાં બધું ખબર પડી કે આવું ટીઆરપીમાં થયું છે, તો અમે તરત જ ત્યાં પહોંચ્યા. ત્યાં તો અમને એમ્બ્યુલન્સ ને ફાયર બ્રિગેડ ને એવું જ બધું હતું, કાંઈ હતું જ નહીં, જળબંબાકાર બધું હતું. ત્યાં પોલીસનો સ્ટાફ કે હોસ્પિટલ જાઓ, ગિરિરાજમાં જાઓ, ગોકુલમાં જાઓ, સિવિલમાં જાઓ, ત્યાં કોઈ નહોતું. પછી સિવિલમાં તો બહુ જ માણસો હતા. ડીએનએ મળશે, આમ મળશે, તમને ફોન આવશે, એવું કરી કરીને અમે તો 2 દિવસ રાહ જોઈ રહ્યા કે આવશે આવશે. લાપતામાં નામ હતું, અમને એમ કે ભાગી ગયા હશે, પણ ભગવાનને આ કાળ મંજૂર હશે, અમે શું કરી શકીએ? અમારી માટે તો બહુ દુર્ઘટના છે. ત્યાં ટીઆરપીમાં ઉપર સેકન્ડ ફ્લોર પર બોલિંગમાં હતા. 15 દિવસથી જોબે જતો હતો. એ પહેલાં આઈકેન્સી ચશ્માની દુકાનમાં હતો. અત્યારે તો પરિસ્થિતિ બહુ જ એટલે બહુ જ ખરાબ છે. અમારી ઉપર તો કાળો આફત આવી ગયો એવું. મારે 10 વર્ષની બેબી છે, એ કહે છે મારા પપ્પા આવશે આવશે, રાહ જોઈને બેઠી છે. પછી અમે ધીમે ધીમે એને હેન્ડલ કરીએ છીએ કે એક બાપને દીકરીનો પ્રેમ કેવો હોય. દીકરી અત્યારે ક્યારેક કાકાની ઘરે હોય, ક્યારેક ફ્રેન્ડના ઘરે હોય, રમતી હોય. સહાય સરકાર આપે છે, પણ એટલામાંથી કે આખી જિંદગી થોડી ચાલે. એટલે અમને આજીવન અમને લોકો મદદ કરે, છોકરીને આગળ વધારે, અમને ગવર્મેન્ટ જોબ અપાવે, એવી બધી અમારી સહાય છે. આ એમના પપ્પા છે, એ એવું રિટાયર છે, એની ઉંમર છે, એ હવે શું કમાય, એ કંઈ ઉંમર છે એની લોકોની. પરિવારમાં એક એના મોટા ભાઈ છે, એ જુનાગઢ રહે છે અત્યારે. એમના પપ્પા છે, આ ભાભી છે એમના. આરોપીઓને કડકમાં કડક સજા થવી જ જોઈએ. આ બધું બેદરકારીમાં અમે ભોગવીએ છીએ ને. પૈસા આવશે પણ માણસ પાછો થોડી આવશે. ટીઆરપી તો આ ગેમ ઝોન પાછું ઊભું થઈ જશે 2 વર્ષ રહીને, 5 વર્ષ રહીને માણસ પાછો આવશે? આ બધું લીગલી હોય એ બધું બંધ કરાવવું જ જોઈએ. હા, અમે આગલા દિવસે જ ગયા હતા, શુક્રવારે. અમારી ઘરે બધા ગેસ્ટ આવ્યા હતા, એટલે અમને કે સેટરડે સન્ડે બહુ રશ હશે, તો તમે શુક્રવારે આવી જાઓ. તમે શુક્રવારે ગયા હતા, 6 વાગે ગયા હતા, 9 વાગે એન્જોય કર્યું, બધું ગેમ રમ્યા, બોલિંગ કર્યું, ટ્રેમ્પોલિંગ કર્યું. અમને ખબર હશે કે શનિવાર અમારા માટે આવો કાળ બની જશે. 2 દિવસ સુધી અમને કાંઈ ખબર ન પડી. સિવિલમાં ગયા હતા, બધા ઘરના કાકા, બધા સગા વાલા બધાય ત્યાં પહોંચી ગયા હતા. તો લાપતા છે, લાપતા છે, એટલે અમને એમ કે ભાગી ગયો હશે કદાચ. ઘણા એમ કે છે ઘણા સ્ટાફ ભાગી ગયો છે, તો અમને એમ કે વયા ગયા હશે. પણ 2 દી પછી સિવિલમાંથી ફોન આવ્યો કે ડીએનએ માટે મોકલો. એટલે પછી 2 દિવસ પછી ડીએનએ આવ્યું, એટલે પહેલું સૌથી પહેલું એનું નામ હતું સુનિલ સિદ્ધપુરાનું. પગાર હજી કાંઈ ખબર જ નથી, હજી 15 દિવસ જ થયા છે, પગારે હજી હાથમાં નથી આવ્યો.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.